હજાર પચીસ માટે સૌથી સસ્તી વસ્તુ કઈ થશે, તો એના માટેની વાત કરીએ તો પહેલું છે, વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ મર્યાદા પચાસ હજાર રૂપિયાથી વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી. બીજું, આવકવેરા ભરવાની મર્યાદા બે વર્ષથી વધારીને ચાર વર્ષ કરવામાં આવી. ત્રીજું, બાર લાખ રૂપિયા સુધીની કમાણી પર કોઈ આવકવેરો લાગશે નહીં. ચોથું, નવું આવકવેરા બિલ આવતા અઠવાડિયે લાવવામાં આવશે. આ ડાયરેક્ટ ટેક્સ રિફોર્મ્સ પછીથી સમજાવવામાં આવશે. પાંચમું, છેલ્લા ચાર વર્ષના IT returns એક સાથે ભરવામાં આવશે. છઠ્ઠું, કેન્સરની દવાઓ સસ્તી થશે. ત્યારબાદ આગામી છ વર્ષ સુધી દાળ અને તુવેર જેવા કઠોળનું ઉત્પાદન વધારવા પર ધ્યાન કેન્દ્રિત થશે. આઠમું, કિસાન ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા થશે. નવમું, બિહારમાં મખાના બોર્ડની રચના થશે. નાના ખેડૂતો અને વેપારીઓને તેનો ફાયદો થશે. દસમું, નાના ઉદ્યોગો માટે વિશેષ ક્રેડિટ કાર્ડ પ્રથમ વર્ષમાં દસ લાખ કાર્ડ જારી કરવામાં આવશે. અગિયારમું, એમએસએમઈ માટે લોન ગેરંટી કવર પાંચ કરોડથી વધારીને દસ કરોડ રૂપિયા કરવામાં આવશે. બારમું, સ્ટાર્ટઅપ માટે લોન રૂપિયા દસ કરોડથી વધારીને રૂપિયા વીસ કરોડ કરવામાં આવશે અને ગેરંટી ફીમાં પણ ઘટાડો થશે. આ હતી બજેટની આછી ઝલક.